આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. રાજ્યમાં યોજાનારી ચૂંટણીઓ અંગે આદર્શ આચારસંહિતા અમલી થતાં સમગ્ર રાજ્યમાં ચૂંટણી તંત્રે કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા ચૂંટણીમાં મતદાન વધે તે માટે રાજ્યભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું છે. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર એપ્રિલથી ઓનલાઈન નોંધણીનો આરંભ થશે. અને સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો બે હજાર ચોવીસનું આજે સમાપન થશે. રાજ્યમાં યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ અને પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીઓ અંગે આદર્શ આચારસંહિતા અમલી થતાં સમગ્ર રાજ્યમાં ચૂંટણી તંત્રે કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેર અને જિલ્લામાં પહેલા જ દિવસે જાહેર મિલકતો પરથી ચાર હજાર નવસો અઢાર પ્રચારાત્મક સામગ્રીઓ હટાવી લેવામાં આવી છે, જ્યારે ખાનગી બે હજાર એકસો દસ પ્રચારાત્મક સામગ્રીઓ હટાવી લેવામાં આવી છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે જિલ્લામાં સરકારી અને ખાનગી મિલકતો પરની બે હજાર આઠસોથી વધુની પ્રચારાત્મક સામગ્રી હટાવી દેવામાં આવી છે. જાહેર મિલકતો પરથી એક હજાર બસો જેટલા વોલ પેઇન્ટિંગ, બે હજાર ચુમ્મોતેર પોસ્ટર, બસો બેનરો સહિતની પ્રચારાત્મક સામગ્રી હટાવી લેવામાં આવી છે, જ્યારે ખાનગી મિલકતો પરથી સાતસોથી વધુ પોસ્ટરો અને બેનરો દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જાહેર મિલકતના પ્રચારાત્મક લખાણો, રેખાંકનોને ભૂંસાવીને કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આદર્શ આચારસંહિતાના અમલીકરણની કામગીરી આગામી દિવસોમાં પણ જારી રહેવાની છે. તેવી જ રીતે આચારસંહિતા અમલવારીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ બે હજાર આઠસોથી વધુ પોસ્ટર, બેનર, વોલ રાઇટિંગ અને અન્ય સામગ્રી દૂર કરવામાં આવી છે. વડોદરા જિલ્લામાં સમાવિષ્ટ વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા વિભાગના વિધાનસભા મત વિસ્તારોમાં આદર્શ આચારસંહિતાના અસરકારક અમલીકરણ માટે વડોદરા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લાના દસ વિધાનસભા મત વિભાગ દીઠ નોડલ અને મદદનીશ નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ ટીમો દ્વારા રાજકીય પક્ષોની પ્રચારાત્મક સામગ્રી સામગ્રી હટાવી લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લાની જાહેર મિલકતો પરથી સાતસો અડતાલીસ દિવાલો પરના લખાણો, ત્રણસો પંચ્યાસી પોસ્ટર્સ તથા બસો બત્રીસ બેનર્સ તેમજ છસો પંચાણું જેટલી અન્ય પ્રચારાત્મક સામગ્રી સહિત કુલ બે હજાર ચાળીસ, જ્યારે ખાનગી મિલકતો પરથી ત્રણસો સાત દિવાલ પરના લખાણો, ત્રણસો સત્તાવન પોસ્ટર્સ, સત્તર બેનર્સ અને બસો ત્રેપન અન્ય નવસો ચોત્રીસ સહિત કુલ બે હજાર નવસો ચુમ્મોતેર જેટલી રાજકીય પક્ષોની પ્રચારાત્મક સામગ્રી દૂર કરવામાં આવી છે.
મહીસાગર જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈ પોલીસ એલર્ટ થઈ ગઈ છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લાના ખાનપુર, લુણાવાડા અને સંતરામપુર સહિતના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આગામી લોકસભા ચૂંટણીમાં વધારેમાં વધારે મતદારો પોતાની ભાગીદારી નોંધાવે એ માટે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં રાજકોટ જિલ્લાના જસદણ તાલુકા ખાતેના બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તારમાંથી મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં જસદણ અને વિંછિયા મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ હું ભારત છું ગીત સાથે મતદાન જાગૃતિ રેલી યોજી હતી. પંચમહાલમાં ગોધરા તાલુકાની સાંદીપની નર્સિંગ કોલેજ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. અમારા પંચમહાલના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે કોલેજના વિદ્યાર્થીઓને ડિજિટલ માધ્યમના ઉપયોગ દ્વારા ચૂંટણી કાર્ડ, મતદાર બૂથ કેવી રીતે જાણી શકાય તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા ગઈકાલે ગાંધીનગરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે શ્રી અમિત શાહનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગર ભાજપ કાર્યાલય દ્વારા તેમના સમર્થનમાં ગઈકાલે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પક્ષના હોદ્દેદારો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર એપ્રિલથી ઓનલાઈન નોંધણીનો પ્રારંભ થશે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની ચૌદ જેટલી સરકારી યુનિવર્સિટીઓ સાથે સંકળાયેલી સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને એજ્યુકેશન સહિતના વિદ્યાશાખાના સ્નાતક, અનુસ્નાતક કોર્સમાં પ્રવેશ માટે કોમન એડમિશન સર્વિસીસ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી માટે ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું છે. જે મુજબ બોર્ડની પરીક્ષા પૂરી થયા બાદ પહેલી એપ્રિલથી કોમન એડમિશન પોર્ટલ પર વિદ્યાર્થીઓની ઓનલાઈન નોંધણી શરૂ થશે. ધોરણ બારના પરિણામ બાદ બે સપ્તાહમાં રજીસ્ટ્રેશન પૂર્ણ કરાશે. ત્રણ સપ્તાહમાં મેરિટ લિસ્ટ જાહેર થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો. Surat International Exhibition and Convention Centre Sarsana ખાતે આયોજિત ચાર દિવસીય સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો બે હજાર ચોવીસનું આજે સમાપન થશે. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા પંદરથી અઢાર માર્ચ દરમિયાન ઓટો એક્સપોનું આયોજન કરાયું છે, જેમાં પશ્ચિમ ભારતના સૌથી મોટા કમ્પોઝિટ ઓટો એક્ઝિબિશનમાં સિત્તેરથી વધુ એક્ઝિબિટર્સ દ્વારા car, three wheeler, commercial vehicles, auto accessories તથા વર્કશોપને લગતી મશીનરી પ્રદર્શિત કરાઈ હતી. જેમાં ખાસ કરીને રૂપિયા સાડા ચાર હજાર લાખ, માફ કરશો, સાડા ચાર લાખથી લઈને સાડા ચાર કરોડ સુધીની કારો, મોટરસાયકલો અને વિન્ટેજ કારો આકર્ષણનું કેન્દ્ર બની છે.
રાજપૂત સંસ્થાઓનું અગિયારમું રાજ્યકક્ષાનું સ્નેહમિલન ગઈકાલે જામનગર ખાતે યોજાયું હતું. આ સંમેલનમાં રાજ્યભરમાંથી રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજના સર્વાંગી વિકાસ, શિક્ષણ, રોજગાર, ઉદ્યોગ અને સામાજિક પ્રશ્નો અંગે આ સ્નેહમિલનમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સ્નેહમિલનમાં જામનગર ઉપરાંત દ્વારકા, ભાવનગર, જૂનાગઢ, અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં તાપમાનમાં વધારા સાથે ગરમીનું પ્રમાણ વધ્યું છે. ગઈકાલે રાજ્યના બાર શહેરોમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે. સૌથી વધુ મહત્તમ તાપમાન નલિયામાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આ સાથે રાજકોટમાં મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ નવ, અમરેલીમાં સાડત્રીસ પોઈન્ટ છ, ભુજમાં સાડત્રીસ પોઈન્ટ ચાર, વડોદરામાં છત્રીસ પોઈન્ટ ચાર, અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ એક અને કંડલા તથા ગાંધીનગરમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચારથી પાંચ દિવસોમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. જામનગરના પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર પ્રકાશ મંકોડીને દિવ્યાંગજનો તેમજ પ્રજ્ઞાચક્ષુઓની શ્રેષ્ઠ કામગીરી માટે જૈન દર્શન શાસ્ત્રી કુમારપાળ દેસાઈ તથા સંસ્કૃત ભાષાના પ્રખર વિદ્વાન ડોક્ટર ગૌતમ પટેલની ઉપસ્થિતિમાં ડોક્ટર નીલકંઠ રાય છત્રપતિ પારિતોષિક અર્પણ કરવામાં આવ્યો હતો. અમારા જામનગરના પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે પારિતોષિક એનાયત થતાં જામનગર અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને અમદાવાદ અને હુબલી વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ અમદાવાદ હુબલી સ્પેશિયલ ટ્રેન પચીસ માર્ચ સોમવારના રોજ અમદાવાદથી રાત્રે નવ વાગીને પચીસ મિનિટે ઉપડીને બીજા દિવસે રાત્રે સાત વાગીને પિસ્તાળીસ મિનિટે હુબલી પહોંચશે. આ ટ્રેન આણંદ, વડોદરા, સુરત, વાપી, બોઈસર, વસઈ રોડ, કલ્યાણ, લોનાવાળા, પુણે, સતારા, સાંગલી, મિરજ, ઘાટપ્રભા, બેલગામ, ધારવાડ સ્ટેશનો પર રોકાશે. આ ટ્રેન માટેનું બુકિંગ તમામ પીઆરસી કાઉન્ટર અને આઈઆરસીટીસીની વેબસાઇટ પર શરૂ કરાયું છે. આ ટ્રેનોના વિશે વધુ માહિતી W W W dot inquiry dot Indian rail dot G O V dot in પર મેળવી શકાશે. સુરત ખાતે ચાલી રહેલી રાઇફલ શૂટિંગ સ્પર્ધાનું આજે સમાપન થશે. સુરત રાઇફલ શૂટિંગ એસોસિએશન દ્વારા સોળ તારીખે શરૂ કરાયેલી આ ચેમ્પિયનશીપમાં સમગ્ર ગુજરાતમાંથી બસો પચાસ નિશાનેબાજ ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં સુરત શહેરના આઈએએસ અને આઈપીએસ સહિતના અધિકારીઓ પણ ભાગ લઈ રહ્યા છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએ દ્વારા અગાઉ જાહેર કરાયેલા કાર્યક્રમ મુજબ પંદર મેથી એકત્રીસ મે વચ્ચે કેન્દ્રીય યુનિવર્સિટીઓમાં સ્નાતક અભ્યાસક્રમો માટેની પરીક્ષા યોજાશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં યોજાનારી ચૂંટણીઓ અંગે આદર્શ આચારસંહિતા અમલી થતાં સમગ્ર રાજ્યમાં ચૂંટણી તંત્રે કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા ચૂંટણીમાં મતદાન વધે તે માટે રાજ્યભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું છે. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર એપ્રિલથી ઓનલાઈન નોંધણીનો પ્રારંભ થશે. અને સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો બે હજાર ચોવીસનું આજે સમાપન થશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.